ચલો, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. બધા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ગણિતની અંદર આપણે સ્વાધ્યાય 4.2 અને સ્વાધ્યાય 4.2 ની અંદર દાખલા નંબર 6, એટલે કે 4.2 નો છેલ્લો દાખલો જોઈએ આપણે. આ દાખલો આપણે ઉદાહરણની અંદર જ છે, જે આપણો દાખલો ગણી લીધો છે, ઉદાહરણ નંબર 2 જે આપણે ગણ્યો તે જ. તો મિત્રો જોઈએ, એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલીક માટીની વસ્તુ બનાવે છે. એક નિશ્ચિત દિવસે જણાયું કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતા ત્રણ ત્રણ વધુ છે. જો તે દિવસે ઉત્પાદિત ખર્ચ રૂપિયા 90 હોય તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા અન્ય પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત શોધો. તો મિત્રો જો અહીંયા ધારો કે ઉત્પાદિત વસ્તુની સંખ્યા એક્સ છે. હું વસ્તુ ઉત્પાદિત કરે છે? તો કે માટીની વસ્તુઓ બનાવે છે. તો ધારો કે ઉત્પાદિત વસ્તુની સંખ્યા એક્સ છે. ધારો કે ઉત્પાદિત વસ્તુની સંખ્યા એક્સ છે. એક્સ વસ્તુ કોઈ પણ બનાવે, તો કે માટીની વસ્તુ બનાવે છે. પણ અહીંયા જો તે દિવસે જણાવાયું કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત, પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતા, તો ઉત્પાદન કિંમત તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતા. તો જો શું લખવાનું? તો કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત, પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત, ઉત્પાદન કિંમત, અહીંયા ધ્યાન રાખજો, ઉત્પાદન કિંમત બરાબર ઉત્પાદિત વસ્તુની સંખ્યા એક્સ અને પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત કેટલી છે? તો વાંચો, તે દિવસે એટલે કે આ દિવસે ઉત્પાદિત વસ્તુના કોના બમણા? તો કે આના બમણા. તો આના બમણા એટલે 2 ગુણ્યા એક્સ એટલે 2x થયા, અને 3 વધુ એટલે 2x plus 3, 2x plus 3 થશે. આગળ વધો, જો તે દિવસે ઉત્પાદન ખર્ચ, તો કુલ ઉત્પાદન ખર્ચ બરાબર, કુલ ઉત્પાદન ખર્ચ બરાબર ઉત્પાદિત વસ્તુની સંખ્યા, ઉત્પાદિત વસ્તુની સંખ્યા અને ગુણ્યા વસ્તુની ઉત્પાદન કિંમત, પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત.
તો ઉત્પાદિત વસ્તુની સંખ્યામાં એક્સ અને ગુણ્યા પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત એટલે કે 2x plus 3 કૌંસ રાખજો. અને ટોટલ ઉત્પાદન ખર્ચ આપને મિત્રો આપ્યું છે કે 90 રૂપિયા. અહીંથી હવે સરળ થઈ જાય દાખલો. જોવો, 90 બરાબર એક્સ નો ગુણાકાર એટલે 2x નો વર્ગ વત્તા 3x. આગળ વધો તો 2x નો વર્ગ વત્તા 3x minus 90 અને બરાબર 0. બસ આગળ સહગુણક છે, એક્સ ના વર્ગનો સહગુણક છે, એટલે 90 ગુણ્યા 2 180, 180 ની બાદબાકી 3 આવવી જોઈએ. તો ચાલો આના અવયવ પાડીએ તો 90 દુ 180, 45 દુ 90, 15 તેરી ને 45, 15 તેરી 45, 3 5 15 ને 5 1 5. હવે આપણે જોઈએ છે 3 જોઈએ છે મિત્રો, બાદ બાકી 3, તો 2 2 4 અને 4 તેરી 12, 2 2 4 ને 4 તેરી 12, એક વિભાગ આ અને એક વિભાગ આ 15, અને 15 માંથી 12 જાય તો 180 ના એવા બે ભાગ કરો. જો 100 બાદ બાકી છે તો મોટા આગળ પ્લસ ને નાના આગળ માઇનસ, એટલે આ 15 છે એ પ્લસ આવશે અને 12 છે એ માઇનસ આવશે, એટલે કે 15 માંથી 12 જાય તો તમને મળશે 3. ચલો લખો તો કે 2x નો વર્ગ વત્તા 15x અને માઇનસ 12x minus 90 બરાબર 0. હવે તમે અહીંયા ગોઠવી શકો, 15 ને આ બાજુ લખો, 12 ને આ બાજુ લખો, અથવા ન લખો તો પણ ચાલે, એવું જરૂરી નથી લખવું એવું. ચાલો એક્સ કોમન લઈ લ્યો તો 2x વત્તા 15, અહીંયા માઇનસ 12 નીકળશે. માઇનસ 12 તમે લ્યો, બરાબર છે, એટલે એક્સ અંદર નિશાની જશે એટલે પ્લસ, અને 90 ભાગ્યા 12 કરો એટલે 15 12, બરાબર છે. 90 ભાગ્યા તમે 12 કરો, સોરી અહીંયા નીકળશે તમને 6, એટલે 15 છક ને 90, એટલે અંદર આવશે 2x વત્તા 15 બરાબર 0. બે કૌંસ સમાન છે, બહાર લઈ લ્યો, 2x વત્તા 15 અને x minus 6 બરાબર 0. 2x plus 15 બરાબર 0 અથવા x minus 6 બરાબર 0. 15 ઓલી બાજુ લઈ જાઓ મિત્રો, તો 2x બરાબર માઇનસ 15 અને x બરાબર 6, આ 6 ઓલી બાજુ જાય તો પ્લસ, એક્સ બરાબર માઇનસ 15ના છેદમાં 2 અને એક્સ બરાબર 6. તો પ્રત્યેક વસ્તુની સંખ્યા, જો આપણે જે ધારણા ઉત્પાદિત વસ્તુની સંખ્યા એટલે કે 6 વસ્તુની સંખ્યા મળી, એટલે આપણે મેળવવાનું આ શક્ય નથી, કારણ કે ઋણ વસ્તુ કોઈ બનાવે નહીં, એટલે એ શક્ય નથી. તો આપણે મેળવવાનું શું હતું? ઉત્પાદિત વસ્તુની સંખ્યા અને પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત કેટલી છે. તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા 6 આવી, તો લખો ઉત્પાદિત વસ્તુની સંખ્યા બરાબર 6 અને પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત, પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત બરાબર, પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત બરાબર 2x વત્તા 3, એટલે કે એક્સ ની જગ્યાએ 6 અને વત્તા 3, એટલે કે 6 2 12, 12 વત્તા 3 એટલે કે 15. પ્રત્યેક વસ્તુની ઉત્પાદન કિંમત 15 અને પ્રત્યેક વસ્તુની સંખ્યા 6, એટલે 15 છક ને 90, એ આપણો જવાબ મળી જાય, 15 છક 90.